સુરત શહેરમાંથી ફરી એકવાર ડુપ્લિકેટ વસ્તુનો વેપલો ઝડપાયો છે. ઉત્રાણ પોલીસે નકલી આલ્પ્સ રોઝમેરી વોટર બનાવતું કારખાનું ઝડપાયું છે. આ વાળમાં વપરાતા નકલી વોટરના કારખાનામાંથી પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. સુરત શહેરમાં નકલીની બોલબાલા છે. ઉત્રાણ વિસ્તારમાં દ્વારકેશ ઇન્ડસ્ટ્રીઝમાં એક કારખાનામાંથી મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ રોઝમેરીનું નકલી વોટર બનાવવામાં આવી રહ્યું હતું. કંપનીના માણસોએ પોલીસ સાથે રેડ કરતા રૂપિયા પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે જ એક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ આરોપી આ ડુપ્લિકેટ વોટરની બોટલ ઓનલાઈન એમેઝોન, મીશો અને ફ્લિપકાર્ટ પર રૂપિયા એકસો સિત્તેરમાં વેચતો હતો, જેના પર તે એક બોટલે રૂપિયા સિત્તેરથી સો રૂપિયાનો નફો મેળવતો હતો. જો કે આ ડુપ્લિકેટ વોટરના ઉપયોગથી વાળ પણ ખરી જવાની શક્યતાઓ રહેલી છે. ઓનલાઈન ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુ વેચનાર એકત્રીસ વર્ષીય સાગર રમેશ ગજેરાની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.